ટીટી ભાઈ, શું ઓલા અઘેણી આણાની જેમ પગલા માંડો છો? હાલવામાં થોડીક ચાયત રાખો. એક તો આપણે શેક હજી ભૂત બંગલે જાવું છે ને એક તો ઓલું છે ને ભૂત બંગલે મોં માથા વગરનું ભૂત નથી? હા, એનાથી તો મને બહુ જ બીક લાગે. ઈ ભૂત બંગલે પહોંચી જાય ને તે પહેલાં આપણે જલ્દી જલ્દી ગોદડા દઈ આવવા છે ડોસીમાને. એ ઘોઘી મેડમ, આ બાજુ કી બાજુ જીકા જીક ભાગો છો? અને આ પતંગિયા વાળા ગોદડા લઈને ક્યાં ઉપડ્યું? નદીએ ધોવા ગયું તું બે? અમે ભૂત બંગલે જઈએ છીએ, હાલ તારે આવવું હોય તો. હે ઘોઘી, ટીટી ભાઈ સાચું કહે છે? તમે ભૂત બંગલે જાશો તો તો ઓલી ભૂતળીઓ બધી પકડી લેશે, તમને આવવાય નહીં દે. એ હા, અમારા ટીટી ભાઈ સાચું કહે છે. અમારા ડોસીમાનો ફોન આવ્યો તો, એને હવે ટાઈટ પડે છે ને તે આ ગોદડું જોઈશે. એને પતંગિયા વાળું ગોદડું બહુ વાલું છે ને તે દેવા જઈશી અમે. અને આ નાનકડું કાસનિયું પતંગિયા વાળું એ આખો છે ને સેટ જ છે, એ ડોસીમાને જોઈશે. હવે ટાઈટું પડી છે ને એટલે તે ભૂત બંગલે જાવું છે. હાલ તારે આવવું હોય તમારે ભેગી. મેં તો પહેલી વાર સાંભળ્યું ભૂતની ટાઈટ વાતી હોય. આપણે શું ખબર હવે, ડોસીમાએ ફોન કરીને આ ગોદડું મગવું છે તે હું ને ટીટી બે દેવા જઈશી. તારે હાલ આવવું હોય ને ભૂત બંગલો જોવો હોય તો અમારે ભેગી હાલ તુંય. આ જો ડોસીમાનો જ ફોન આવ્યો. હા ડોસીમા, હા, રસ્તામાં જ છીએ અમે. હા, પતંગિયા વાળું ને? હા, એ બે ગોદડા લઈ લીધા. હા, આસનિયું ને બધો આખો સેટ લઈ લીધો છે બાપા, કાંઈ નથી રાખ્યું અમારા ઘરે પતંગિયા વાળું, બધું તમને દઈ દેવું છે. હા, અહીંયા મધલી ભેગી થઈ ને તી થોડીક વાર ઊભા છીએ, હમણાં પહોંચી હો. કેને, મધલીને? હા, કવ આવે તો ભલે. તમને બહુ વાલી છે મધલી એમ. હા, હાલો, હું લેતી આવું છું મધલીને. મારે નથી આવું ભૂત બંગલે હો. પણ બિચારા અમારા ડોસીમાં તને બહુ જ યાદ કરતા હતા. મને એમ કહે હે કે તારી બેનપણી છે ને ઈ મને બહુ જ વાલી છે, એટલે હાલ ને તું અમાર ભેગી. એ બિચારા તને મળીને રાજી થશે. હમણાં તુંય કહી ને એને ભેગી નથી થઈ ને એટલે. અને એ એમ કહેતા હતા કે મધલી તો મને બહુ વાલી છે. હા, એમ કરી કરીને પછી ઈ મને અહીંયા રોકી લે તો મારે શું કરવું? નો રોકે, હું એને કહીશ કે મધલીન છે ને ઘરે બહુ જ કામ છે અને તને રોકશે ને તો હું ટીટીભાઈ બે ભેગા રોકાઈ જશે બસ અહીંયા ભૂત બંગલે. તો હાલ ને આવું છું, એક કલાકમાં પાછું આવતું રહેવું છે ને. અને અહીંયા જો કોઈ ભૂતળીઓએ મને પકડી લીધી ને તો ઘોઘી તારો વારો છે હો. એ જવાબદારી મધલી મારી ને ઘોઘીની. હાલ, તને એકેય ભૂતળિયું કાંઈ નહીં કરે. હાલ જલ્દી પગ ઉપાડ મધલી, તુંય અમાર ભેગી જ. ડોસીમાન જો ફોન આવી ગયો છે, આપણી વાઈટ જોતા હશે.
ટીટીભાઈ, તમને કહું છું, આ ડોશીમાએ તો વળી કોક નવી બેનપણી ગોતી લીધી લાગે છે એની જો. કઈ આવી તમે ત્રણેય? મારું તો ધ્યાન નથી. હું તો આની આરે છે ને ચેસ રમવામાં જ મંડી પડી છું. પણ ડોશીમાં, ચેસનું બોર્ડ તો ક્યાંય નથી દેખાતું, તમે શું રમો છો? એ તમને ન દેખાય, હું ને આ મારી બેનપણી છે ને અમને બધુંય દેખાય છે.
આજે અમે ઇનવિઝિબલ ચેસથી રમી છે.
ઘોઘી, તને કહું છું, આ ગોદડા જલ્દી દઈ દે અને હાલ આપણે હવે ઘર ભેગ્યું થાય. ક્યાંક આપણે છે ને આ ડોસીમાની બેનપણી ઇનવિઝિબલ કરી દેશે. ટીટી, મદલી, હાલો, તમારે અમારી હારે હે ને ચેસ રમવું હોય તો બેસો, કંઈક નાસ્તો પાણી કરો. હાલો અંદર બેસીએ આપણે. ઘોઘી, ઘોઘી, મારે અંદર ન થવું. બહારથી તો બંગલો મસ્ત મજાનો મોટો ને ચોખ્ખો ચણાક છે, પણ અંદર પછી કેવો ગંધારો ભર્યો હોય આપણે શું ખબર? તું ને ટીટી થઈ જાઓ, મારે નથી આવવું. મદલી, અંદર એ સરસ મજાનું છે, સોફા ને એસી ને હિંચકો ને એવું બધું. આપણું ઘર શું હોય એથી તો આ બધા ભૂતળિયુંના ઘર બહુ મસ્ત છે. તું કંઈ અંદર નથી આવી ને? ના, મારે અંદર નથી આવવું. બીજી વાર આવીશ ને ત્યાં હું અંદર આવીશ. અત્યારે બેહવું હોય ને તો આપણે થોડીક વાર આ ખાટલા ઉપર બેહી. તું તો હાવ બીકણ ફૂસણ હો મદલી. કાંઈ વાંધો નહીં ઘોઘી બેટા, અહીં ખાટલે આવતી રહી, હું ને મારી બેનપણી ઓલી ચેર ઉપર બેહી જાય. આવતી રે મદલી, હાલ. ડોસીમાં, તમારે આ બંગલાની પાછળ તો બહુ સરસ છે, જુઓ તો ખરા, નાળિયેરીના ઝાડ ને નાવાનો મોટો આખો સ્વિમિંગ પુલ ને. આ તો અમે જોયું નહોતું તે દી આવ્યા તઈ, નહીં ટીટી ભાઈ? હા ઘોઘી, તમે હજી અહીંયા રોકાવ ને તો તો તમે ઘર ભૂલી જાવ એવી બધી સુવિધા છે. અને અમને જે મન થાય ને જમવાનું ત્યાં અમે ઓનલાઈન ઓર્ડર કરી દઈ, અને એમ થાય કે આજે હાથે બનાવવું છે તે દી હાથે બનાવીને જમી. એને અહીંયા તો લીલા લેર છે. પણ ડોશીમાં, અહીંયા લીલા લેર છે તો પછી આ ગોદડા હું કામ મગાવ્યા? કોક જોશે તો કહેશે આવો સરસ મજાનો બંગલો ને એમાં આવા ગોદડા. ઘોઘી, અહીંયા તો સરસ મજાની મખમલની ચાદરો અમને દીધી છે ઓઢવાની, પણ મને છે ને આ જ ગોદડા ફાવે છે. મારા બનાવેલ છે ને એટલે મારો જીવ એમાં રહી ગયો છે થોડોક. આ પતંગિયાવાળા ગોદડાનો સેટ જ મને ગમે છે એટલે મેં મગવી લીધો.
કાલે મસ્ત મજાની ડબલ બેડની મખમલની ચાદર આ ડોશીને ઓઢવા દીધી હતી ને તોય ડોશીએ ઓઢી નહીં. આખી રાત એને આ હે ને પતંગિયા વાળું ગોદડું જોઈ, પતંગિયા વાળું ગોદડું જોઈ એમ જ કર્યા રાખ્યું ને આખી રાત થઈ રહી.
ઘોઘી, આ પતંગિયાવાળા ગોદડામાં તો મારો જીવ હતો ને એટલે હવે આ ગોદડું હું અહીંયા બંગલે જ રાખીશ હો. હાલો ડોસીમાં, હવે કેટલી વાર બેઠા, નાસ્તો કર્યો ને હવે અમે જાય, અમારે મોડું થાય છે. મારા હાહુ વાઈટ જોતા હશે અને મારા હાહુએ તમને યાદી આપી છે.
આ શેનો અવાજ આવે છે? આમ જો, આ ટીટીને તો એવું ગમ્યું ને અમાર ઘર તે ટીટી હુઈ ગઈ, નાકોડા માંડી ઢોળવા. જો લે, ટીટી ફઈ કઈ હુઈ ગયા? ઘોઘી, હવે હાલ, હવે આ ભૂતળિયું આપણે હુરાવી દઈએ ને તે પેલા આપણે ઘરે વહી જાય. આ બિચારા ડોસીમાન બેનપણિયું તો બહુ ડાઈ છે. એ ભૂતળિયું કાંઈ ટીટી ફઈ નથી હુરાવ્યા. ટીટી ફઈને આ મજા આવીને પવન હારો આવે છે ને તે હુઈ ગયા. ઘોઘી, ભલે ને ટીટીને 8 દી રોકાવું હોય તો રોકાય, પછી આવતી રહેશે. ડોસીમાં, ટીટી ફઈને ઘર વગર ક્યાંય નહીં ગમે. હાન થશે ને એટલે તરત એને ઘર યાદ આવશે. વળી રાતે તમે એને શું મૂકવા આવશો? એક તો અમારે ટીટી ફઈ હાવ બીકણા છે. ટીટી ફઈ, એ ટીટી ફઈ, ઉઠો, હાલો હવે ઘરે જવું છે. ટીટી, તાર રોકાવું હોય તો રોકાઈ જા. અત્યારે મારે નથી રોકાવું, મારે રસોઈ બનાવતા શીખવાનું છે હજી. અને કંઈક છે ને હું રસોઈ શીખી જાઉં ને પછી હું ને ઘોઘી બે 8 દી અહીં રોકાવા આવશે.
ઘોઘી બેટા, ઓલી તારી બેનપણી છે એના લગન થઈ ગયા કે હજી બાકી છે?
ડોસીમાં, એની તો હજી હગાઈ કરવાની બાકી છે. એને થોડી ઘણી રસોઈ આવડે છે ને થોડી ઘણી રસોઈ બનાવતા એ શીખે છે. શું કામ હતું ડોસીમાં?
અહીંયા બંગલામાં એને લાયક એવો સરસ મજાનો છોકરો છે ને, જો ઈ છોડી હા પાડે ને તો આપણે એનું ગોઠવી દઈએ અહીંયા જ.
જો મદલી, તું આવી તઈની આ ભૂતળિયુંથી બીસને જોયું ને તે આ કેવી બધી ભૂતળિયું પ્રેમાળ છે. એને તારું પેટમાં બૈરું, ડોસીમાની બેનપણીને તારું પેટમાં બૈરું બોલ, અને તારું ઠેકાણું અહીંયા ગોતી દીધું. હવે શું કરવું છે તારે, હા પાડવી છે કે ના? ના હો ઘોઘી, ટીટી ફઈને જેમ કુંવારું રહેવું પડે ને તો ભલે કુંવારું રહેવું પડે, પણ કાંઈ આ ભૂત બંગલામાં રહેતા હોય એની હારે થોડા કાંઈ મારે લગ્ન કરવાના હોય. સાચી વાત છે મદલી તારી. મારી દીકરી, અમારે જેવા હોય ને એને જ અહીંયા છે ને રહેવું ગમે. તમને તો તમારો જ્યાં વહવાટ હોય ને અહીંયા જ ગમે. આ તો મારી બેનપણી ખાલી તારી હારે મજાક કરે છે હો, ખોટું લગાડતી નહીં. હાલો ડોસીમાં, હવે છે ને અમારે મોડું થાય છે, જાય છીએ અમે હો. મને છે ને ખીચડી બનાવતા ડોસીમાં આવડી ગઈ છે. તમને જે પેટમાં ગડબડ હોય ને તે ઘરે છે ને ખીચડી ખાવા આવી જાજો તમે ને તમારી બેનપણીઓ ને બધાય. હેલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ઘોઘીને સપોર્ટ કરજો અને એની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.